પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વડોદરા જિલ્લા મહાનગરપાલિકા દ્વારા આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતે કાર્યક્રમ યોજાતો આ પ્રસંગે મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ નેતા મનોજભાઈ પટેલ દંડક શૈલેષભાઈ પાટીલ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઇ રોકડિયા તેમજ કોર્પોરેટરો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી

અને સંશોધન જેવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ ચંદ્રભણ ગામ મથુરાથી નજીક થયો હતો એમના પિતા અને માતા ખૂબ નાની ઉંમરમાં લગભગ આઠ વર્ષની ઉંમરે એક્સપાયર થતાં એમના મામાના ત્યાં રહી અને સિકરમાં ભણ્યા અને સિકરના મહારાજા કલ્યાણ સિંઘે એમને શિષ્યવૃત્તિ આપી દસ રૂપિયા માસિક અને અઢીસ રૂપિયા ભૂષણા ત્યારબાદ તેઓ કાનપુરની સનાતન ધર્મ કોલેજમાં બી એની પરીક્ષા પાસ કરી અને ત્યારબાદ આગ્રા સેન્ટ જોન યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી ઇંગ્લિશમાં લેવા માટે ગયા પરંતુ સંજોગો વરસાદ એમ એની ડિગ્રી પૂરી ન કરી શક્યા ત્યાર પછી એમને પ્રાંતની પરીક્ષા આપી થોડું સરકારી નોકરી સ્વીકારીને અને જ્યારે કાનપુર સનાતન ધર્મમાં હતા ત્યારે એમની સંઘના પ્રચારક સાથે મુલાકાત થઈ એ બી હળગેવર નો વિચારોની અસર થતાં તેમણે બે વર્ષ સુધી સંઘની ટ્રેનિંગ કરી અને સંઘના પ્રચારક તરીકે લખીમપુરથી કેરિયર ચાલુ કરી ઉત્તર પ્રદેશના મહામંત્રી બન્યા રાષ્ટ્રીય મહામંત્રી બન્યા અને ભારતીય જનસંઘના સેકન્ડ નંબરના નેતા કહેવાય એવા સંસ્થાપક બન્યા અને આરએસએસની વિચારધારા રાષ્ટ્રધર્મ પ્રકાશન દ્વારા પાંચજન્ય સામિક દ્વારા અને સ્વદેશી વર્તમાનપત્ર દ્વારા એમને હિન્દુ રાષ્ટ્રવાદને વિચારધારાના આખા માર્ગૃહમાં પ્રખ્યાત કરી તેઓ ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા છે એ જેમાંથી નીકળી એવું એકાત્મ માનવ દર્શન પણ એમણે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું અને ભારત એ પશ્ચિમી રાષ્ટ્રની વિચારસરણીથી ભૂંગળાઈ રહ્યું છે ભારતની પોતાની પોતાની વિચારધારા હોવી જોઈએ એના આધારે તેમણે વ્યક્તિગત અને સામૂહિક વિકાસ થાય શારીરિક મન અને બુદ્ધિનો વિકાસ થાય અને ભૌતિક અને આત્મિક વિકાસ થાય એ આશયથી એકાત્મ માર્ગદર્શન રાખી અને લોકોને ખૂબ મોટું માર્ગદર્શન પૂરું પાડ્યું પોતે સર્વોદય અને સર્વ વ્યાપી એટલે સર્વોદય અને સર્વાંગી સમાવેશક વિકાસના જ્યોતક હતા અને આજે જે સ્વદેશી મુવમેન્ટ હોય એ આપણી જે વિચારધારા છે એમાં જે છેવાડાની પંક્તિમાં માણસ છે એનું કલ્યાણ થાય અંત્યોદય થાય એ વિચારધારા આજે તમામ સરકારો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારો માની રહી છે અને એના આધારે ભારતમાં આપણે એકાત્મક માનવ આધારે આર્થિક સામાજિક અને રાજકીય પટેલ પર આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે અને જે રીતે વર્તમાન સરકાર ગરીબ કલ્યાણ યુવા અને સુશાસનના સિદ્ધાંતો કે જે માન્ય પંડિત દીનભાઈજી ઉપાધ્યાયના સિદ્ધાંતોના આધારે ચાલી રહી છે ખાસ કરીને જે મુખ્ય આધાર સ્તંભો છે એમાં યુવાનો ગરીબો સ્ત્રીઓ અને રાખી રાખીને એકાત્મ આધાર આધારે પંડિત તેના આધારે જે સરકાર ચાલી રહી છે અને તમામ નાગરિકોને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પાર્ટી જનસંઘ તમામ કાર્યકર્તાઓને ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમના વિચારધારા પર ચાલી અને આપણે દેશ ઉન્નત માર્ગ પર જાય અને સ્વદેશી અને સર્વદયના જે બંને સિદ્ધાંતો છે એને આપણે અનુસરી આખા વિશ્વને એકાત્મ માનવવાદ અને અંતોદયનો એક નવો વિચાર આપનાર ભારતના એક પ્રખર તત્વચિંતક ભારતીય જનસંઘના સ્થાપક મહામંત્રી ભારતીય જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની આજે જયારે જન્મજયંતિ છે ત્યારે અને તેમને જે વિચાર ભારતીય જનસંઘના દ્વારે આખા દેશમાં પ્રસરતો તેમના જ પદચિહ્નો પર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આગળ વધી રહ્યા છે અને આજના દિવસે પણ એક કલાક શહેરના માટે સફાઈનો કાર્યક્રમ એક પેડમાં કે નામનો ખૂબ મોટો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આજે જ્યારે સફાઈના કાર્યક્રમમાં વડોદરા શહેરની તમામ કોર્પોરેટ તમામ એનજીઓ તમામ સંસ્થાઓ તમામ કોલેજીસ લાગ્યા છે ત્યારે આ કાર્યક્રમના આયોજન બદલ કોર્પોરેશનના મેયર શ્રી તુલસીબેન અને કમિશનર શ્રી અરુણબાબુનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે જે પણ સંસ્થાઓમાં જોડાઈ છે એ બધા સંસ્થાઓનો પણ આભાર માનું છું અને આપણે જ્યારે આ સફાઈનો કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે એનો આપણો સ્વભાવ બનાવીને દૈનંદિન સફાઈમાં કોઈને કોઈ જગ્યા પર આપણે ઉપયોગી જોઈએ એ આપના માધ્યમથી તમામ નગર જોઈએ બોલો મારું ગામ અખોટી છે શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર કેવડીયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર ત્યાં આવો બેના બની ચોરી થઈ છે હું બરોડા હતો આવીને જોયું છ વાગે હતા તો ત્રીજો તારો બધું તૂટેલું છે કેટલો મુદ્દામાલ હતો હું મુદ્દામાલમાં વીસેક હજાર રૂપિયા હતા સોનાની વીટી હતી લખી ચાંદીની હતી અને બે થી ત્રણ હજારનું પરચુરણ હતું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં મહેન્દ્ર સોલંકી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ વડોદરા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ